ડાયમંડ ઉદ્યોગમાં મંદીને લઈ રત્ન કલાકારોની સ્થિતિ કફોડી થઈ ગઈ છે, જ્યારે તેમને મદદ કરવા માટે ગુજરાતના અલગ અલગ શહેરોના ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારોની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક મળી હતી, જેમાં ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે અમે રત્ન કલાકારોની મદદ કરવા માટે તત્પર છીએ. અમે આગામી બે દિવસોમાં કોઈ ઠોસ એક્શન પ્લાન બનાવીશું. છેલ્લા પચાસ વર્ષના ઇતિહાસમાં ડાયમંડ ઉદ્યોગમાં સૌથી લાંબી મંદી ચાલી છે. છેલ્લા અઢી વર્ષથી ચાલતી મંદીને કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ પર અસર પડી છે, જેને લઈને આ રત્ન કલાકારો માટે સરકાર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવે તે રજૂઆત ડાયમંડ ઉદ્યોગના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. મંગળવારે વિવિધ એસોસિએશનના આગેવાનો ગાંધીનગર પહોંચી મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયા અને વિસનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઈશ્વર પ્રજાપતિ, અમદાવાદ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ નરસિંહ કાનાણી અને જૂનાગઢ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ વિજય પટેલ, ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ ગોરસિયા, અમદાવાદ એસોસિએશનના પ્રમુખ જયસુખ કોલડિયા ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં ડાયમંડ ઉદ્યોગના આગેવાનો દ્વારા રત્ન કલાકારોને લાગતી વિવિધ સમસ્યાઓની રજૂઆત કરાઈ હતી. સીએમએ કહ્યું હતું કે આ બાબત સરકાર દ્વારા આગામી વીસ દિવસમાં કોઈ ઠોસ પગલાં ભરવામાં આવશે. Bureau report, Janadesh news.